હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું Kora Mag Nu Shaak. આની પહેલાં આપણે આપણી ચેનલમાં લચકા પડતા Mag Nu Shaak કેવી રીતના બનાવવું તે જોઈ લીધું છે. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં ઘણી વખત તમે જોયું હોય તો કોરા Mag Nu Shaak હોય, તો એકદમ પ્રસંગમાં બનતું અને એકદમ ટેસ્ટી એવું કેવી રીતના બનાવવું ચાલો જોઈ લઈએ. અડધો કપ મગને લઈ સારી રીતે ધોઈ અને આખી રાત માટે પલાળી દેવાના છે. જલ્દીથી વિડીયો બનાવી શકું તેના માટે અહીંયા મેં પલાળીને રાખ્યા છે. આખી તપેલી પાણીની ભરી અને આપણે મગને રાખી દેવાના છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આખી રાત મગને રાખવાથી કેટલા સરસ, એકદમ સરસ મગ પલળી ગયા છે. કોરા મગ બનાવવાના છે એટલે પલાળવા ખૂબ જ જરૂરી છે. જો આખી રાતનો ટાઈમ ન હોય પલાળવાનો અને ઓચિંતું નક્કી થાય આપણે Mag Nu Shaak બનાવવાનું છે, તો 1 કલાક માટે અથવા તો 2 કલાક માટે ગરમ પાણીમાં મગ પલાળી દેવાના, એટલે આ જ રીતના એકદમ સરસ મગ પલળીને રેડી થઈ જશે. પણ જો ટાઈમ હોય તો ઓવરનાઇટ પલાળી દેવાના. વઘાર કરી લઈએ. એક પ્રેશર કુકર લઈ લેશું, ગેસ ઓન કરીશું, 2 ટેબલ સ્પૂન ઓઇલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 ટીસ્પૂન રાઈ લઈ લેશું. રાઈને થવા દેશું. રાઈ થવા લાગે એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. તેમાં જ આપણે લઈ લેશું ચપટી હિંગ, 10થી 12 મીઠા લીમડાના પાન, 5 ટીસ્પૂન હળદર પાવડર લેશું. મગમાંથી બિલકુલ પાણી કાઢી નાખવાનું છે અને મગ એડ કરી દેશું. થોડીક વાર મગને એમ જ ચલાવશું. સ્વાદ અનુસાર નમક લઈ લેશું અથવા તો 1 ટીસ્પૂન નમક, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો લઈ લેશું. અહીંયા આપણે મગ ડૂબે તેટલું થોડુંક જ પાણી લેવાનું છે, વધારે પડતું પાણી નહીં લઈએ, કારણ કે મગ આપણા ખૂબ જ સરસ પલળી ગયા છે અને અત્યારે આપણે કોરા મગ બનાવવાના છે. લચકા પડતા મગ કેવી રીતના બનાવવા તેનો વિડીયો પણ આપણે આપણી ચેનલ એટલે કે ગામઠી કિચનમાં મૂકેલો છે. અહીંયા આપણે ઢાંકણ ઢાંકી અને 2 વિસલ આવવા દેશું. 2 વિસલ થઈ ગઈ છે, પ્રેશર પણ તેની જાતે જ પૂરું થઈ ગયું છે, જોઈ શકાય છે. જોઈ લઈએ. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે એકદમ કોરા એવા આપણા મગ તૈયાર થયા છે. એમાં બિલકુલ પાણીનો ભાગ નથી. તેમાં જ આપણે લઈ લેશું હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન ખાંડ લેશું, જેથી એકદમ ખાટો મીઠો ટેસ્ટ આવે. અડધા લીંબુનો રસ લઈ લેશું, બધું મિક્સ કરી દેશું. ધાણા જીરું પાવડરને ઉપરથી લેશું તો એકદમ એની સુગંધ આવશે અને ટેસ્ટી પણ ખૂબ જ લાગશે. ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા ને આપણા કોરા મગ સર્વ કરવા માટે રેડી છે. એકદમ ચટપટું Kora Mag Nu Shaak તૈયાર છે.
ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો કમેન્ટ ચોક્કસ કરજો. તમે આ મગનું શાક કેવી રીતના બનાવો છો કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.